ભરૂચ તાલુકાની શાળાઓમાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો. શાળાના વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરી વિદ્યાર્થીઓને અપાતા શિક્ષણની ગુણવત્તા ચકાસતા જિલ્લા કલેકટર. સરકાર દ્વારા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024 અંતર્ગત રાજ્યમાં 100% નામાંકનના લક્ષ્યાંકને સિદ્ધ કરવા માટે ધોરણ 1 અને બાલવાટિકામાં પ્રવેશપાત્ર બાળકો તેમજ ધોરણ 9 અને ધોરણ 11ના વિદ્યાર્થીઓ એક સાથે જ પ્રવેશ મેળવે તેવા અભિગમથી કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024ના કાર્યક્રમની સમગ્ર રાજ્યની સાથે ભરૂચ જિલ્લા ખાતે પણ આજથી પ્રારંભ થયો હતો. જિલ્લા કલેકટર તુષાર સુમેરાએ ભરૂચ જિલ્લાની પ્રાથમિક શાળા વ્હાલું, મિશ્ર શાળા દેરોલ અને સાર્વજનિક વિદ્યાલય દેરોલ એમ ત્રણ જેટલી શાળાઓ ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવમાં ભાગ લીધો હતો. જિલ્લા કલેકટરની ઉપસ્થિતિમાં બાળકોને કુમકુમ તિલક કરી ઢોલ નગારાં સાથે બાળકોને ઉમળકાભેર આવકાર આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ આંગણવાડી, બાલવાટિકાના બાળકો અને ધોરણ 1ના બાળકો તેમજ ધોરણ 11ના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ અર્પણ કરીને ઉપસ્થિત મહાનુભાવોએ પ્રવેશ અપાવ્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના છાત્રો દ્વારા કરવામાં હતું. National Merit cum Entrance Exam સાથે અન્ય પરીક્ષાઓમાં કરેલા સારા પ્રદર્શન માટે અને શાળા કક્ષાના તેજસ્વી તારલાઓને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા કલેકટર તુષાર સુમેરાએ જણાવ્યું હતું કે, શાળા પ્રવેશોત્સવમાં આજે અનેક જિંદગીઓ શિક્ષણના પ્રથમ સોપાનમાં પ્રવેશ લઈ રહી છે. શિક્ષણથી કેટલાય લોકો ભવિષ્યમાં દેશને ચલાવતા અને દેશને ગૌરવ અપાવતા લોકો બની શકે તેવી શક્યતાઓ રહેલી છે. કાર્યક્રમને અંતે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ બાદ જિલ્લા કલેક્ટરે શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યો જોડે મીટિંગ યોજી હતી. શાળામાં ઉપલબ્ધ વ્યવસ્થા અને શિક્ષણ બાબતે સુચારુ માર્ગદર્શન આપ્યું હતું. શિક્ષણ સાથે ઇતર પ્રવૃત્તિઓમાં વાલીઓ અને કમિટી સભ્યો પણ પોતાના સહયોગ આપવા અનુરોધ કર્યો હતો. આ તબક્કે શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યો, સાર્વજનિક કેળવણી મંડળ દેરોલના હોદ્દેદારો, ભરૂચ મામલતદાર માધવી મિસ્ત્રી, વાહલુ ગામના સરપંચ, દેરોલ ગામના સરપંચ, સીઆરસી, શાળાના આચાર્ય અને શિક્ષક અને મોટી સંખ્યામાં વાલીઓ તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
શાળા પ્રવેશોત્સવ 2024નો આજથી શુભારંભ શરૂ થયો છે. છેલ્લા 21 વર્ષના લાંબા ગાળામાં શાળા પ્રવેશોત્સવ થકી, કન્યા કેળવણીની આ ઝુંબેશ થકી ગુજરાત સરકારે આખા રાજ્યમાં એજ્યુકેશનના સ્ટાન્ડર્ડને ઘણા ઘણા સારા લેવલ સુધી પહોંચાડી શકી છે. હજી એ જ ધ્યેયને આગળ લગતા આવું સુંદર આયોજન થઈ રહ્યું છે. ભરૂચ જિલ્લામાં પણ તમામ શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ ઉજવાઈ રહ્યો છે. અમારી તમામ ટીમ, અધિકારીશ્રીઓની, પદાધિકારીશ્રીઓની ટીમ હાલ જિલ્લા આખામાં આ પ્રમાણે કાર્યક્રમમાં છે વ્યસ્ત. અને અમે આશા રાખીએ છીએ કે જે વિદ્યાર્થીઓ આજે પોતાના શિક્ષણ માટેની જિંદગીમાં પ્રથમ ડગલું માંડી રહ્યા છે, એમને હંમેશા બહુ લાંબી છલાંગો ભરે, ખૂબ આગળ જાય અને એક બહેતર રાષ્ટ્રના નિર્માણ માટે એના ભાગ બને. Thank you.